કઠલાલ નવોદય વિદ્યાલય ખાતે એનસીસી દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી વહેલી સવારે વિવિધ યોગાસનો કરાવવામાં આવ્યા અને યોગથી થતા ફાયદા અને તેના મહત્વ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં હનીશ મોન કર્નલ સંજય પ્રજાપતિ ડેપ્યુટી કેમ્પ કમાન્ડન્ટ કેપ્ટન તેમજ એનસીસીના ઓફિસર નવોદય વિદ્યાલય સ્ટાફ અને પાંચસો ની વધુ એનસીસી કેડેટ્સ ઉપસ્થિત રહી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી વિશ્વ યોગ દિવસ પ્રસંગે દસમો વિશ્વ યોગ દિવસ ઉજવાયો ત્યારે અહીંયા જવાહર નવોદય વિદ્યાલય કથલાલ ખાતે ટ્વેન્ટી એટ બટાલિયનનો એનસીસીનો કેમ્પ સીએટીસી કેમ્પ કમ્બાઇન એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પ પણ લાગેલો છે અને યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવા માટે અમારા ટ્વેન્ટી એટ બટાલિયનના કર્નલ અનીસ કર્નલ અનિસ મોહન સર દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું જેમાં પાંચસો કરતાં વધારે એનસીસી કેડેટ્સે ભાગ લીધો જેમાં તમામ એનોઝ એસોસિએટ એનસીસી ઓફિસર્સ હાજર રહ્યા તથા તમામ જેસીઓઝ એનસીઆઈ અને સુબેદાર મેજર જહાંગીર ખાન સર પણ હાજર રહ્યા અને ડેપ્યુટી કેમ્પ કમાન્ડન્ટ તરીકે હું કેપ્ટન સંજય પ્રજાપતિ પણ હાજર રહી અને કેડેટ્સ દ્વારા સમગ્ર યોગા કરાવ્યા યોગા કરાવતા સિનિયર અંડર ઓફિસર સંધ્યા રાઠોડ દ્વારા તમામ કેડેટ્સને ગાઈડન્સ પૂરું પાડવામાં આવ્યું અને આ ગાઈડન્સના આધારે ખૂબ જ ભવ્ય ઉજવણી આ પ્રસંગે જવાહર નવોદય વિદ્યાલય ખાતે કરવામાં